હેલો.
હેલો. હલો.
હાજી હાજી, બોલો બોલો ભાઈ.
ક્યાંથી બોલો છો?
રાજકોટથી બોલું છું.
રાજકોટથી બોલો. આપણે શાદી કરવી એમ.
એમ, બરાબર.
હમ.
રેકોર્ડિંગ મૂકવું છે આપણે? ઓડિયો મૂકવો છે ચેનલ ઉપર?
હા,
ઓડિયો મૂકવો છે આપણે?
મારો મુકાય?
હા, તમે વાત કરો એનું રેકોર્ડિંગ આવે.
હમ. મૂકવો તો મૂકી દઈએ.
એમ. શું નામ છે ભાઈ તમારું?
કરણ.
કરણભાઈ.
હમ.
કરણભાઈ, પપ્પાનું નામ?
ભરતજી.
ભરતજી.
હમ.
તમારી સરનેમ કેવી છે, અટક તમારી?
ઠાકોર.
ઠાકોર. એમને આ બધા ઠાકોર લખાવે તમે કઈ સરનેમ અટક હોય તમારે?
હં.
બધા ઠાકોર જ લખાવે છે તો કઈ સરનેમ કે અટક હોય એવી?
ઝાલા.
ઝાલા.
હમ.
ઝાલા ઠાકોર, બરાબર. ગામ કયું તમારું?
બાલીસણા.
કેવું કીધું?
બાલીસણા.
બાલી
બાલીસણા.
બાલીસણા,
પાટ હા, પાટણ જોડી.
બરાબર. બાલીસણા. તાલુકો કયો આવે?
પાટણ.
પાટણ.
જિલ્લો પાટણ આવે.
જિલ્લો પાટણ. તમારો મોબાઈલ નંબર બોલો જી.
મોબાઈલ નંબર પંચાણું સાત પિસ્તાળીસ
પંચાણું સાત પિસ્તાલીસ
સાત પિસ્તાળીસ ચુમ્મોતેર પોત્રેસઠ
ચિમ્મોતેર
પોત્રેસઠ.
ચિમ્મોતેર પાંચ ત્રેસઠ ને?
હમ.
બરાબર. કામ શું કરો છો તમે?
કામ તો કોન્ટ્રાક્ટમાં વડના.
કોન્ટ્રાક્ટ રાખો છો?
હમ.
એટલે શું કામ શું હોય કોન્ટ્રાક્ટમાં?
ત્યાં ડીપીઓ બોરોની બળી ગઈ હોય ને.
હે?
આ બોરની ડીપીઓ ન હોય.
અચ્છા, બોરની ડીપી. હા હા હા.
હા, એ બળી ગઈ હોય ને એ બદલવાની ને એવું.
અચ્છા અચ્છા, સરકારી છે?
હમ. ના, સરકારની, પ્રાઇવેટ હે.
અચ્છા અચ્છા અચ્છા, પ્રાઇવેટમાં છે.
હમ.
બરાબર બરાબર. હમ કેટલી ઉંમર છે તમારી?
એ ચોવીસ વર્ષ.
ચોવીસ વર્ષ.
હમ.
સગાઈ કેવું થયેલું છે અગાઉ?
ના, કશું નહીં.
એમ, બરાબર છે.
હમ.
તમારા પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે ભાઈ.
બરાબર.
હમ.
એક મારાથી નાનો.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એક તમારાથી નાના છે, એક તમે અને બેન?
બેન એક છે, એને પરણાવી દીધેલી.
અચ્છા, બેન છે એ સાસરે છે.
હમ.
બરાબર છે. નાના ભાઈ છે એ શું કામ કરે?
એ વિન્ડોમાં વિન્ડોમાં બહુચરાજી.
બહુચરાજી શું કરે છે?
વિન્ડોમાં કંપનીમાં.
અચ્છા, મિન્ડો કંપની.
હમ.
બરાબર છે બરાબર છે.
એનું થાય તો કરી દેવાનું, બે બેન થાય તો બેનું કરી દેવાનું.
શું કરી દેવાનું?
એની સગાઈ થાય તો બેની બેન બેને લાવી દેવી એમ.
એમ એમ સમજાઈ ગયું. ઠીક, હા, બંનેનું થાય તો બંને ભાઈઓનું. બરાબર,
હમ હમ.
સમજાઈ ગયું. તમે કેટલું ભણ્યા છો? કેટલું?
ભણે છે નવમું.
અચ્છા, નવ ભણ્યા.
બે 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 નવ જ ભણ્યા છે.
અચ્છા, બે ભાઈઓ નવ જ ભણ્યા છો.
હમ. ના, પેલો કંપનીમાં એ દહમું હોય એટલે એ કંપનીમાં નહીં, એટલે દહમું ભણે નેનો રે.
સમજાઈ ગયું. ભાઈ દસ ભણ્યા છો ને તમે નવ ભણ્યા છો.
હમ.
બરોબર છે. ઉંમરમાં કઈ જાજો ફેર, કેટલો ફેર છે બે ભાઈઓને?
બે વર્ષનો છે.
સમજાઈ ગયું. બે વર્ષથી નાના તમારાથી. બાવીસ વર્ષના છે ને ભાઈ?
હમ.
બરોબર છે. તમારા સેલેરી કેટલી છે?
બાર હજાર. પેલાનો મારાથી નાનો હોય એનો ફંડ બંધ બધું કપાત અગિયાર હજાર આવે.
અચ્છા, તમારે બાર હજાર, એના અગિયાર હજાર ફંડ કપાતા એના.
હમ.
બરોબર છે. તમારે મકાન છે એ માલિકીનું છે?
ના, હા, મકાન માલિકીનું.
એમ. કેટલા રૂમ વાળું છે?
ત્રણ.
અચ્છા, ત્રણ રૂમ. બરોબર છે. બીજું કાંઈ જમીન કે એવું કાંઈ ખરું તમારે? ખેતર,
ના, જમીન બમીન ના, એવું નહીં.
ખેતીવાડી કાંઈ નહીં?
હમ. બાગવી વાઈએ મારા પપ્પાની વાવે.
અચ્છા અચ્છા, બાગ.
હમ.
સમજાઈ ગયું. કેરીનું બાગ ને?
હમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે પપ્પા છે એ બાગ વાવે છે, બીજાની વાવતા છે ને એ રીતે છે ને?
હમ. હા, એ હા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. પછી આમ કે તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે?
બીજા સમાજ હોય તો હાલે. સમાજ સમાજનું હોય તો સારું,
સમજાઈ ગયું. હા, સમજાઈ ગયું. તમારે ઠાકોર સમાજમાં જો મળે તો વધારે સારું, નકર પછી કોઈ બીજા સમાજ હોય તો એ કાંઈ વાંધો નહીં.
તો સારું. હા હા,
બરોબર ને?
બરાબર.
સમજાઈ ગયું સમજાઈ ગયું. બરોબર. એટલે આ પપ્પા જે બાગ વાવતા છે એમાં એની કેટલીક આવક થતી છે?
પચાસ સાઠ હજાર રૂપિયા થઈ.
એમ, પચાસ આઠ હજારનું એ કામ થઈ જાય.
હમ. હમ.
બરોબર છે બરોબર છે. પછી આ જે પપ્પા જે બાગ વાવે છે એ તમારે આજુબાજુનું ગામ કે બીજે બાર ગામ ક્યાંય?
ના ના, એના જ ગામમાં જ એમાં જ ગામમાં ને ગામમાં જ.
અચ્છા અચ્છા, ગામમાં જાય છે ને?
હમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું. કેવડું ગામ કેવડું છે તમારું?
ગામ મોટું હો.
એમ.
હમ.
કેટલીક વસ્તી છે?
વર્ષથી છે પંદરે વીસ
એટલે એમ આમ તો તાલુકો જ છે ને, સિટી જ છે ને ટૂંકમાં.
હા હા હા.
સમજાઈ ગયું સમજાઈ ગયું. ગામડું નથી ટૂંકમાં, સિટી જ છે.
ના ના, ગામડું નથી, સિટી.
સમજાઈ ગયું સમજાઈ ગયું. ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ, કોઈ તમને સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય આપણી રીતે મૂકીએ.
હા હા
અને તમારો મને એક ફોટો મોકલી દેજો,
હા.
બરાબર? અને ખાસ કરીને ક્યાંય ફ્રોડ કોલથી સાવધાન રહેજો, ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા કોઈ યારે,
હમ.
બરાબર?
બરાબર.
ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, મને એક ફોટો મોકલી દો તમારો.
હા.
ભલે ભાઈ ભલે.
ફોટો હોજે મોકલું તો ચાલે ને?
હે ભાઈ?
હોજે મોકલું તો ચાલે ને?
હા હા હાજી હાલે, પણ ટૂંકમાં ભૂલતા નહીં, નકર પછી કાર્ટૂન મૂકી દઈશ.
હા હા.
હાજી હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.